યુનિવર્સિટી લવાદ ખાતે ઓલિમ્પિક્સ માટેની તમામ માહિતી આપી શકે અને ખેલાડીઓને મદદરૂપ થઈ શકે તેવા એક કોન્સેપ્ટ બીકોર લોન્ચ કરવામાં આવ્યો હતો.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે મંગળવારે ભારત સેન્ટર ફોર ઓલિમ્પિક રિસર્ચ એન્ડ એજ્યુકેશન એટલે કે બીકોરે લોન્ચ કરવામાં આવ્યું. બીકોરેના મુખ્ય ઉદ્દેશોમાં રિસર્ચ અને એજ્યુકેશન, ગ્લોબલ એન્ગેજમેન્ટ અને સાથે જ કેરિયર ડેવલપમેન્ટનો સમાવેશ થાય છે. આ સેન્ટર ભવિષ્યમાં યોજાનાર ઓલિમ્પિક્સ માટે સ્પોર્ટ્સમાં તેને યોગ્ય કલ્ચર ઊભું કરવા તથા વિવિધ રમતો પર સંશોધન કાર્ય પણ કરશે. આ સાથે જ ઓલિમ્પિક્સના મુખ્ય ઉદ્દેશોને લોકો સુધી પહોંચાડશે અને તેના વિશે સંપૂર્ણ માર્ગદર્શન પણ આપશે. આ સેન્ટર વિશ્વનું સંપૂર્ણ સુવિધાઓ સાથે ઇકોતેરમું સેન્ટર હશે અને સૌથી મહત્વની વાત એ છે કે આ ભારતનું અને સાઉથ એશિયામાં સ્થપાયેલ પ્રથમ સેન્ટર બનશે. આ સેન્ટરને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી અને ઇન્ડિયન ઓલિમ્પિક્સ એસોસિએશનની પણ માન્યતા મળેલ છે. આ એક રિસર્ચ અને એજ્યુકેશનનું હબ બનશે અને scholars, professionals, sports personnels, coaches અને ઓલિમ્પિક્સના સિદ્ધાંતોને સમજવા જે લોકો માંગે છે તે તમામ રિસર્ચ બેઝ નોલેજ પણ મળશે. રમતગમતને લગતી તમામ બાબતોની જોઈતી સંપૂર્ણ માહિતી પણ બીકોરે પૂરી પાડશે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે અશોક મિસ્ત્રી, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, લવાદ.
સ્પોર્ટ્સની દુનિયા માટે, ઓલિમ્પિકની દુનિયા માટે બહુ જ ખુશીનો દિવસ છે, કારણ કે આજે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ભારત સેન્ટર ફોર ઓલિમ્પિક રિસર્ચ અને એજ્યુકેશનની આજે આ ઘટના ઘટી રહી છે. B CORE A learn, educate, aspire અને ડિસેમિનેટ ના માધ્યમથી ઓલિમ્પિકની જે વેલ્યુઝ છે, ઓલિમ્પિઝમના આઈડિયલ્સ છે, એ ફક્ત સમગ્ર ભારત દેશમાં નહીં, ફક્ત દક્ષિણ એશિયામાં નહીં, પરંતુ સમગ્ર દુનિયા માટે એક સીમાચિહ્ન બની રહેશે. બીકોર આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં education programs, research programs, training programs, extension programs, consultancy programs ચલાવશે, જેને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું રેકોગ્નિશન મળ્યું છે. અને આજે બીકોર દુનિયાના સિત્તેર અને હવે એકોતેરમું ઓલિમ્પિક સ્ટડીઝ રિસર્ચ સેન્ટર બન્યું છે, જે ચોવીસ દેશોમાં છે. અને આજે ભારત ખાતે આપણને બીકોરનું એક માન્યતા પણ મળી છે.
આનાથી જે પણ વ્યક્તિને, નાનામાં નાનો બાળક હોય, એને ઓલિમ્પિઝમ વિશે જે પણ કંઈ જાણવું હશે, સંશોધન કરવું હશે, તાલીમ મેળવવી હશે, જે શૈક્ષણિક સંસ્થાના દરજ્જામાં આવતી હશે, દાયરામાં આવતી હશે, એ માટે બી કોર સંપૂર્ણ પ્રમાણે આગળ વધશે.
હાલમાં રાજ્યમાં રાજકીય પક્ષોના ઉમેદવારોના ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ખેડા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે નામાંકન.